તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામ અને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, આજે કંઈક આપણે ખેતીની જ વાત કરવાની છે. એટલે કે આપણે જે પાછળ તમે મારી પાછળ જે જોઈ શકો છો એ આપણું ઘઉંવાળું પડું છે, પરંતુ જે આ મારી પાછળ અત્યારે હાલ તમે જોઈ રહ્યા છો એ આપણું ચણાવાળું પડું છે. અને એની અંદર હાલ આવતા વર્ષે અમારા શેઠને કપાસ વાવવાની ગણતરી છે. તો જે કપાસ જે વાવવાનું છે એમાં પાહ ઓછી હોય તો પણ ચાલે. તો આપણે અત્યારે હાલ ખેતી ખર્ચ ઓછો થાય એ રીતનું અત્યારે આયોજન કરી અને જે આપણું મીની ટ્રેક્ટર છે એના દ્વારા આપણે હાલ અત્યારે ખેતી કરવા આવી ગયા છીએ. તો સૌથી પહેલાં તો આમાં આપણે કોઈ પણ વસ્તુ આમાં મોટું ટ્રેક્ટર અત્યારે ચલાવ્યું નથી, આપણે ડાયરેક્ટ જ એની અંદર જે આપણું નાનું ટ્રેક્ટર છે એની અંદર પહેલાં સૌથી પહેલાં રાપ ચલાવી દેવી છે. તો સૌથી પહેલાં તો જે ક્યાંક ક્યાંક ખડ હોય એ પણ પડી જાય અને જે આ જે ચણાના ફાંઠા છે એ પણ પડી જાય. તો ખેતી ખર્ચ ઓછો થાય એનું આયોજન રાખીને અત્યારે આપણે જે આપણું ઘરનું વાહન એટલે કે ટ્રેક્ટર, મિની ટ્રેક્ટર છે એના દ્વારા અત્યારે આપણે હાલ રાપ ચલાવવાની છે. તો અત્યારે રાપ તૈયાર કરેલી છે કમ્પ્લીટ અને હાલ અત્યારે આપણે ચલાવવાની હજી તો બાકી છે, એ તો મુહૂર્ત પણ નથી કર્યું. તો આજે આપણે કંઈક ખેતી ખર્ચ જે ઓછો થાય એના માટે સૌથી પહેલાં તો જે આપણું ઘઉંવાળું પડું છે એમાં તો આપણે ફરજિયાત એમાં મગફળી વાવવાની છે, એટલે એમાં તો સારી ખેડ કરવી પડે, પરંતુ એમાં પણ આપણે ઓરવી નાખ્યું એટલે કે ઓછા ખર્ચે એમાં એક હાથી એમાં મોટા ટ્રેક્ટરનું બચી જાય એમ છે. તો આની અંદર જે આપણે આની અંદર આવતા વર્ષે કપાસ આવવાનો છે, એટલે કે આ કપાસ જે આવવાનો હોય એની અંદર પાહની તદ્દન ઓછી જરૂર પડતી હોય છે. તો અત્યારે હાલ મિની ટ્રેક્ટરથી રાપ ચલાવી અને ત્યાર પછી એની અંદર સાહ નાખી દેવાના છે, એટલે સારી રીતે એમાં એટલે કે આપણે જે કપાસ વાવવાનો હોય એમાં પાણી જરૂર એમાં ઓછી પડતી હોય છે, કારણ કે સાહ નાખીએ એટલે એ સાહ આપણા તપી જતા હોય છે. વચ્ચેનું જે જગ્યા હોય એને કાંઈ તપાવવાની જરૂર નથી. તો ચાલો અત્યારે હું રાપનું મુહૂર્ત કરું છું, કેવી ચાલે છે રાપ, કેવી થાય છે પા, અને ત્યાર પછી એમાં શું આયોજન કરવાનું છે આગળ જોઈએ. તો દર્શક મિત્રો, આ રીતનું કંઈક આપણું હાથી અત્યારે ચાલુ છે મસ્ત રીતે હાઈ ક્લાસ રીતે આપણે જે ચણાના પાઠા હોય એ પણ પડી જાય છે, કારણ કે આમાં પોચું જ છે. આપણે જે ચણાનું વાવેતર કર્યું હોય એમાં આપણે ડ્રીપ દ્વારા કર્યું હોય, એટલે કે આમાં કોઈ પણ હાથી એક બે હાંક્યા હા, પરંતુ આમાં પાણી આપણે આમ રેળ નથી પાયું, એટલે હાવ પોચું છે, તદ્દન હાવ ઓછા વજને ચાલે છે. અને આમાં જો હજી વજન રાખ્યો હોય તો હજી સારી એવી પા થઈ જાય, પરંતુ આપણે એટલી બધી પાણી જરૂર નથી, એટલે કે આપણે બે નકર તો આપણે પહેલા ગેરમાં હાંકવું પડે, પરંતુ અત્યારે હાવ પોચું હોવાના કારણે બીજા ગેરમાં સરસ રીતે મસ્ત રીતે પાહા પણ થઈ જાય છે અને ચણાના ભાઠા છે મસ્ત રીતે હાઈ ક્લાસ રીતે પડી જાય છે અને મસ્ત રીતે આવી સરખી મસ્ત પાહા થઈ જાય છે. તો જે આપણે કપાસમાં જે પાહા જોઈએ એવી હાઈ ક્લાસ રીતે થઈ જાય છે. તો આ રીતે દર્શક મિત્રો, જો પોચી જમીન હોય તો ખોટા જે મોટા ટ્રેક્ટરના ખર્ચા માંડી વાળવા જોઈએ. અને હવે આમાં મોટા મોટા ટ્રેક્ટરનો એક ફેરી ખર્ચો થાય, આપણે સાહ નાખવાના છે. તો આપણે જે ચણાનું અત્યારે હાલ મિની ટ્રેક્ટરથી રાપ લઈ અને ત્યાર પછી કદાચ આમાં હમાર મારી દેવું. જોકે હમાર બહુ નોબત તો આવી એવું નથી, કારણ કે એ મસ્ત રીતે સરખું થતું જાય છે. પરંતુ જો એવું લાગશે તો આપણે મિની ટ્રેક્ટરથી જ હમાર મારી દેવું અને ત્યાર પછી મોટા ટ્રેક્ટરથી આમાં સાહ નાખી દેવું. એટલે આપણે જે કપાસ આગતરું જે આપણે આયોજન કરેલું છે, આમાં કપાસ વાવવો છે, તો સરસ રીતે એમાં મસ્ત રીતે સાહ નખાઈ જાય અને મસ્ત રીતે આમાં તપી જાય સાહ. તો આ રીતે ખેતી ખર્ચ ઘણો આપણો બચી જાય છે. તો આપણે આગોતરું જો આયોજન કરીને ખેતી ખર્ચ ઘટ્યા પાયામાંથી ને આપણે જો ગણતરી કરીને હાલીએ તો ઘણો બધો ખેતી ખર્ચ ઘટી જાય છે. તો મળશું દર્શક મિત્રો આવતીકાલના વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.